तेरा हिमालय आकाश छू ले, बहती रहे तेरी गंगा। ऊंचा हो इतना, इतना बुलंद हो, तारों को चूमे तिरंगा। माँ से है माटी, माँ से है माथा, माथे पे माटी सजा के चले, माए चलती रहे।
આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નવસારીના સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે નવસારી જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન ગુમ કે પડી ગયેલની ફરિયાદ અરજીઓ આવેલ હોય, તેનો અભ્યાસ કરીને ટેકનિકલ હ્યુમન ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સ દ્વારા વર્કઆઉટ કરીને આજ રોજ અ, નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના અડતાલીસ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા આઠ લાખ ચોરી એક્યાસી હજાર, નવસારી ટાઉનમાં જે ચોરીનો એક ગુનો દાખલ થયેલો, સોનીના જેના સોનીના જે સોનું ચોરાયેલ હતું, જેની કિંમત રૂપિયા સાત લાખ સિત્યાસી હજાર અને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા આડત્રીસ જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર અને બે બાઇક મળીને કુલ એકવીસ લાખ આડત્રીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ, સિત્યાસી જેટલા મોબાઈલ અને બે બાઇકને આજે જે નવસારી જિલ્લાના પબ્લિક છે કે જે જાહેર જનતા છે, જેના મોબાઈલો ચોરાયેલા હોય અને સોનાની વસ્તુઓ ચોરાયેલી હતી કે ગાડીઓ ચોરાયેલી હતી, જે આજે પોલીસ દ્વારા એમને પરત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવેલ છે.